હવે તમારે જેમ નામ લખાવવા હોય ને એમ લખાવી નાખજો.
વાહ ભાઈ વાહ, માગો વીસ ને આપો ત્રીસ, યા મારો દ્વારકાધીશ. એકવાર જોરદાર તાળીથી વધાવો.
વાહ વાહ,
હા, ખૂબ ખૂબ આગળ પોથીનો ચડાવો. છેલ્લે છ લાખ ત્રણ હજાર ને રાજનભાઈ? વાહ, ઈકો થોડું ઓછું કરો. આ જે બે પોથીના ચડાવવામાં આગળ વધ્યા ને એક હીરામ ન બોલો.
પાકો હીરામાં નથી.
નથી ને હીરાવાળા નથી હાલી કેમ ભાઈ? હું તમને હવે ઘડીક બે પાંચ મિનિટ ઘડીક આનંદ કરાવું. અત્યારે હીરાએ જે સીવીડી જે આવ્યું છે ને, હમણાં કેપેસિટી એક ભાઈ મને કહેતા, મને કે સીવીડી ટકશે. મેં કીધું સીવીડી નહીં ટકે. મને કે કેમ? મેં કીધું પહેલાં આપણે ઓલી રેકોર્ડો આવતી, રેકોર્ડો ન ટકી, પછી પટ્ટીવાળી કેસેટો આવતી એ ન ટકી, પછી સીડી આવ્યું એ ન ટક્યું, પછી વીસીડી આવ્યું એ ન ટક્યું, પછી ડીવીડી ન ટક્યું, સીવીડી ટકશે? અને સીવીડીનો ધંધો તો એવો છે, શાસ્ત્રને ખોટા પાડ્યા. શાસ્ત્રમાં શું હતું કે સત્યનો જય થાય છે અને અસત્યનો પરાજય થાય છે, હતું. આ ખોટું આલી ગયું. મારે થોડું થોડું મેન્યુફેક્ચરિંગ છે ને તો કાંઈક રિયલ પોહાતું નથી. મેં એક મારો મિત્ર છે સીવીડી બનાવ, મેં કે થોડુંક સીવીડી બનાવીને, મેં કીધું નાનું એવું સેમ્પલ આપ. દસ કેરેટની ટુકડી લાવ્યો, તૈયાર કર્યું, ત્રણ કેરેટ તૈયાર આવ્યું. મેં કીધું ત્રણ કેરેટમાં હું દલાલને ઓફિસે બોલાવો, એટલે મંદિરે જાતો આવું ને હું ડાયરેક્ટ જ બતાવતો આવું. તો એક સીવીડીના વેપારી પાસે ગયા, મેં કીધું જોતો, તો એણે પેડ ઉપર ઠેલવીને એ કે શું પડે છે? મેં કીધું પાંત્રીસો પડે છે. મને કે બાવીસો આપી દો. મેં કીધું પાંત્રીસો પડે તમે બાવીસો માગો, ભલામણ આખો ઘર હાથે ઘીંચીએ તોય ન પોહાય. મને કે હાલે ત્રેવીસો રૂપિયા આવે, ત્રેવીસો ને પચાસ કોક કરે ને તો આપી દેજે, બાકી અમારી પાસે ન આવતો. તો મેં કીધું ત્રણ કેરેટમાં થોડી ચીઠી બનાવાય. મેં કીધું કરતાં મંદિરે જાઓ નારાયણ મુનિ દેવના ગલ્લામાં ન નાખી દઉં તો ભગવાનને એમ થાય કારણે હીરા પધરાવ્યા એમ. રાજનભાઈ પછી ગયો હું પડીકું લઈને, રામપુરા મંદિરના ગેટમાં એન્ટ્રી થતો હતો ને ત્યાં બહાર એક ભિખારી બેઠેલો. તો મેં કીધું ગલ્લામાં નાખીશ તો કોને ખબર પડશે કે હીરા છે, કચરામાં જવા દેશે સાફ કરતા કરતા. ભિખારીને આપું તો એ તો બિચારાના છોકરા સાઈઝ ભેગા થાય. તમે પડીકું કાઢ્યું હો ખિસ્સામાંથી, આમ પડીકું ખોલીને ઓલા ભિખારીને વાઇટ કેમ નાખ્યું. તો ભિખારી વાઇટ કેમ આમ જોઈને કે સીવીડી લાગે છે. એટલે મેં કીધું તને કેમ ખબર પડી ગઈ સીવીડી? કે પહેલા હું મિની બજારના પચીસ ઘંટી સીવીડીને હાંકતો હતો કે પછી આ ભિખારી થયો. એટલે ઘણા એને સીવીડીમાં જો કે હોનાના નળિયા થયા છે. આમાં કોઈક પાછા સીવીડીના વેપારીઓ કાલે ફોન ન કરતા, કારણ કે આ તો શું છે આનંદ છે. પણ કે પછી ખરેખર થયું છે આવું બધો હીરાનો ધંધો છે ને અત્યારે બહુ ડામાડોળ છે, એમાં પાછું ટેરિફ આવ્યું. હા, હમણાં તે કારખાને એક જણો હીરા ગહતો ગહતો લોટ જમા કરાવવા ગયો ને તો મેનેજર કે ત્યાં તો એ કે ઝીણા હીરાની આણી નાખી. તો ઓલો કારીગર કે મને જે કેવું કયો, મારા બાપ દાદા જે ન પૂગતા. એ કે મેં ક્યાં તારા બાપ દાદાને કીધું? કે તમે ન કીધું ઝીણા હીરા નાની નાખી, મારા બાપાનું નામ ઝીણાભાઈ, દાદાનું નામ હીરાભાઈ.
એટલે એ કે પેઢીએ પહોંચ્યા તમે. આ તો એમ્બ્રોઇડરીએ અને આ કાપડના ધંધાએ સુરતને જાળવી લીધું છે. બાકી આમાં થાય છે હું, ઘણાને ગામડે જવું છે પણ ઘર નથી, ઘણાને ઘર છે ઘરવાળી માનતી નથી. બાકી વીસ પચીસ હજાર કમાતા હોય ત્યારે ગામડામાં માવતર ભેગા રહેવામાં મજા છે, કાંઈ વાંધો નથી. અને અમુક તો બહેનો એટલા સુધરી ગયા છે, છી ગંદુ હોય કે ગામડે લે. કોરોનામાં ત્રણ સવારી હોન્ડા પર વી ગયા, હોન્ડા પર વી ગયા હોય કે સારું ને માવતર ભેગા લે બોલો, ત્રણ ત્રણ સવારી ઉપડ્યા. આનો તો મારી બાજુ મેં ખેતર છે ને, ના એક દાદા રોતા હતા, તે બીજા દાદાએ કીધું કે રોવો શું કામ? એ કે છોકરા સુરતથી આવ્યા છે, આપણા છોકરાના હાથમાં એ કે પાવડા, આપણા છોકરાના હાથમાં કોદાળિયું, ને ઓફિસમાં રહે, સુરતમાં એસીમાં રહે, મારાથી જોવાતું નથી. એ કે હોવું સરસ મજાના મોંઘા મોંઘા કપડાં પહેરીને ફરે, એની બદલે એના હાથમાં આજે હુંડલા છે, એના હાથમાં તગારા છે, મારાથી જોવાતું નથી. પણ એ કે આપણે તો ગણબીના દીકરા છે, આપણે રોવાનું ન હોય, આપણા તો ધંધો આ છે. એ કે એમ વાંધો નથી, મારા દીકરા ફોટા પડાવીને પાછા મૂકી દે છે. હાથમાં આમ પાવડો લે અને પાછો ફોટો પડાવીને મેક દે હેઠે, ખબર તો પડે નહીં ખંપાળે છે ખરપિયો. હાથમાં પાછા આમ કોદાળે લઈને હાલો નીંદવા, લે બોલો, નીંદવામાં દાંતળી હોય, કોદાળી ન હોય. અને એક ઈ ખબર પડતી નથી, ખંપાળી ખાતરમાં એટલે ખંપાળીમાં ખાતરમાં ખરીપ્યા આમ ખબર પડતી નથી. વ્યવહાર કરવો તો કે શાળી વીઘા જોઈએ, જમીન શાળી વીઘા છે, પાછ કે પાણીવાળો કૂવો છે, લાઇટ છે, ખોરડું છે. હવે તમારે દીકરી દેવી છે કે ભાગ્યું રાખવું છે? વધાવો તાળેથી વધાવો ભાઈ. આ જો તમારો જેવો કાર્યક્રમ સારો છે ને એમ તમે અમારી રઘુ તો ખાઈ લીધે, કારણ કે વન મેન શો ક્યાંય હું ત્રણ કલાક બેઠો ને પહેલી વાર બેઠો અહીંયા હો. તમે મને નવ વાગ્યાનો ઘોડે ચડાવ્યો, હવા બાર થયા, અને હજી મેળ જ નથી ક્યારે તમે છૂટા કરો એ. હા નહીં, તમે કહો ત્યાં તમે કે આ દોરડા બાંધ્યો તો દોરડા ઉપર હાલવું છે આજ. આ દોરડા બાંધ્યો તો દોરડા ઉપર હાલી બતાવીશ, કાનો વાય વાય હાલશે. તમે બધા યજમાન કર્યા, તમે ડાયરાને યજમાન કર્યા તો એ ડાયરાને યજમાન તો કર્યો, એનો સડાવો કરો ભાઈ. અદ્ભુત છે ભાઈ. અને અત્યારે જો ખેતીવાડી, હું તો કહું છું ગામડા સાથે સંકળાય. અને હું તો ભાઈ એક તમને એક સજેશન આપું, ત્યાં તમે કાર્યક્રમ કરો ને એક દિવસ એવો રાખજો કે એ દિવસે આપણો કાઠિયાવાડી પહેરવેશ જ ને આવો પડે, પાઘડીને પહેરણને સોવણીને ધબધબાટી બોલાવો. હું પાઘડી બાંધીને આવીશ આ બધાય. અને બહેનો તે તમે આમ આપણા ઓલા ભરત ભરેલા ઘાઘરાને જમાવટ કરો, હા, એ હાડીયું દેશી બધી. આમ તો એક સમય એવો હતો, આપણા પાઘડી ઉપરથી ખબર પડી જતી આ માણસ ક્યાંનો છે. પાઘડીનો આંટા હોય ને એની ઉપરથી ખબર પડી જાય, ભાલનો છે, સોરઠનો છે, ઝાલાવાડનો છે, ગીરનો છે, ગોહિલવાડનો છે. પાઘડીના આટલા પ્રકાર હતા. ગોંડલની ઈંઢોણી, મોરબીની ચાંચ, જામનગરનો ઊભો પૂડો, પાઘડિયા રંગ પાંચ, બાલાની પાટળિયાળી, બરડે ઊભા કુપાવાળી, ઝાલાવાળી, આંટિયાળી, કાળી ટીલીવાળી, ઓખાની પણ આંટિયાળી, ભારે રૂબાબ વાળી, ઘેડીને ગંભીર ઘેડની, જોતા આંખ ઠરેલી, વાલાની વગરાડું, હોરઠની સીધી સાદી, ગીરનું ગોળ કુંડાળું, ડાબાન જમણા પડખામાં એક ખરખી આંટી મારેલી, કળા ભરેલી કાઠિયાવાડી પાઘડી, શિરપલાટી, ગોહિલવાડની લમગોળ, ભરવાડને ભોજપુરું, રાતે શેડે રબારી, બતી જુનાગઢ બાબીઓને, સિપાહીઓને સાફો, મુંજાવરને માફો, ખેડૂ વેપારીને વાણિયા, વહવાયાની જાતિ, પંથકે પંથકની જ્ઞાતિ, તેથી પાઘડીએ પરખાતી. હા, આ એ પાઘડીઓ હતી. અત્યારે હાડીઓના નામ તમે બેનો બોલવાનું કહો, હાડીઓ કેટલી આવે તો કઈ ખબર નથી. હાંધાવાળી હાંધા વગરની બે જ ખબર છે. આમ છાયર ને છેલું ને છેલું, સણિયું, સાયણ ને સિફાળિયું, ચંદ્રકળા, ચોકેડાલ, ચોકડિયા, ચીર ને બાંધણી, બિરોદક ને બાર બાગ, બાવન બાગ, પટોળી, પટોળા, પમચા, ગવન, ગંડેરી, ગાળો, ગજવડા, હીરા, રાયદાણા, રાયગોળ, ભમરિયું, ભેળિયો, દાડમિયું, દોઢિયો, આટલી છાસઠ પ્રકારની હાડીઓ આવતી. હા, મારે હાડી પહેરવાની ન હોય તો મને ખબર છે. હા, એટલે તમને પાંચ નામ તો આવડવા પડે ને. અત્યારે તો હું હરી ફરીને અનારકલીને પ્લાઝો બે આલ્યું છે. અમારે એક દી નવરાત્રીમાં એક સરખા કપડાં પહેરવાના હોય ને, તો પહેલા નોરતે કે બધા બહેનો પ્લાઝા પહેરીને આવજો. બીજે દિવસે ઓલા કચરાવાળાને કચરો કાઢવા પણ જ ન રહ્યું, પ્લાઝા પ્લાઝા ઢવળી નાખ્યું બધું. હા, એવું પણ એસઆરની નર્મદાની લાઈન જેવું ભૂંગળું હોય છે. અને શરીરમાં મેં કીધું એમ શરીર માપે હોય ને એમ કપડાં પહેરજો ભાઈ. એમાં ઓલું નીકળ્યું છે ઓલું હતણ હતણ પહેરે, નામ મને આવડતું નથી, નથી બોલવું. એ તો વધારે શરીર હોય ને બહુ પહેરે ને તો કેવું લાગે ખબર છે? પાંચ કિલોની કોથળીમાં પંદર કિલો ઘઉંનો લોટ દીબી દીબીને ભર્યો હોય ને. હા, અને હું તો આ જુવાનડાને કહું છું પેન્ટ જરાક ઊંચા પહેરજો. એ કાન્યા પગ લઈ લે, લાલ્યા તું તે તાર મોજા ફાટલા. હા, હજી કઈ રહ્યો છું મોજા ન રાખતા, આમ ક્યાં આવવા દીધા. એટલે એક દિવસ મને એવો મને એવો વિચાર આવ્યો કે તમે આવું કાંઈક આયોજન કરજો કાઠિયાવાડી પહેરવેશમાં, જે કાંઈ રાસ કે જે કાંઈ કરવું હોય, કારણ કે એ આપણી ભાતીગળ સંસ્કૃતિ આપણા લોહીમાં ભરેલું છે. હે, હવે કાંઈ જાહેરાત છે ભાઈ? કહી દો જાહેરાત હોય તો. આ મેં તમને કીધું ફ્લેક્સિબલ, કાંઈ તમને એમ કહો ઊભા રહી જાવ એટલે હું ઊભો રહી જાય, તમે કહો ચાલુ તો ચાલુ. આ તો મારે હું લબર જેવું છે, ક્યાં હોત લાંબુ થાય, મેં કીધું ભેગું થાય. લાવો.
કૃષ્ણ જન્મ એક લાખ.